પીએમ નરેન્દ્ર મોદીને માલે રિપબ્લિક સ્ક્વેર ખાતે અપાઈ 21 તોપોની સલામી. પ્રધાનમંત્રી મોદી અને રાષ્ટ્રપતિ ડોક્ટર મોહમ્મદ મુઇઝુ વચ્ચે થઈ પ્રતિનિધિમંડળ સ્તરની દ્વિપક્ષીય વાર્તા. બંને દેશો વચ્ચે કરારોનું વિનિમય. માલદીવને 565 મિલિયન ડોલરની લાઇન ઓફ ક્રેડિટ આપવા લેવાયો નિર્ણય. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને રાષ્ટ્રપતિ ડોક્ટર મોહમ્મદ મુઇઝુએ સંયુક્ત પત્રકાર પરિષદને સંબોધી. પીએમ મોદીએ કહ્યું, માલદીવના વિકાસ કાર્યોમાં ભારતનો રહેશે નિરંતર સહયોગ. તો રાષ્ટ્રપતિ મુઇઝુએ કહ્યું, માલદીવની અર્થવ્યવસ્થામાં ભારતની રહેલી છે મહત્વની ભૂમિકા. પીએમ મોદીએ માલદીવને ભીષ્મ ક્યુબ્સ આપ્યા. એક પેડ માં કે નામ અભિયાન હેઠળ કર્યું વૃક્ષારોપણ. સાથે જ પીએમ મોદી અને રાષ્ટ્રપતિ મુઇઝુએ માલેમાં નવનિર્મિત રક્ષા મંત્રાલય ભવન ધોશીમેના ભવનનું સંયુક્ત રૂપે કર્યું ઉદ્ઘાટન. રાજ્યમાં શિક્ષકોની ખાલી જગ્યાઓ ભરવા અંગે સરકારનો મહત્વપૂર્ણ નિર્ણય. વચગાળાની વ્યવસ્થા રૂપે 62 વર્ષથી વધુ ઉંમર ન હોય તેવા નિવૃત્ત શિક્ષકોની નિયમોના આધારે કરવામાં આવશે ભરતી. ધોરણ 1થી 12માં શિક્ષકોની ઘટ નિવારવા લેવાયો નિર્ણય. તો અમદાવાદમાં કાંકરિયાને મળ્યું નવું નજરાણું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે નવી બાલવાટિકાનું કર્યું ઉદ્ઘાટન. બાલવાટિકામાં બાળકો ડાયનાસોર પાર્ક, ઇલ્યુઝન હાઉસ સહિતની 28 એક્ટિવિટીની લઈ શકશે મજા. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ 185 લોકોને એનાયત કરી ભારતીય નાગરિકતા. મૂળ પાકિસ્તાનના લોકોને સિટીઝનશીપ એમેન્ડમેન્ટ એક્ટ 2019 હેઠળ ભારતીય નાગરિકતા કરી અર્પણ. સાથે જ ગાંધીનગરમાં થયેલ હિટ એન્ડ રનની ઘટના અંગે કહ્યું, દોષિતો સામે લેવામાં આવશે કડક પગલાં. અંબાજીના મોહનથાળના પ્રસાદને મળ્યું ઈટ રાઇટ પ્રસાદનું પ્રમાણપત્ર. એફએસએસએઆઈ દ્વારા આપવામાં આવ્યું બિરુદ. પ્રસાદની ગુણવત્તા, સ્વચ્છતા તેમજ મંદિરના ખાદ્ય વ્યવસ્થાપનના માપદંડના આધારે આપવામાં આવ્યું આ પ્રમાણપત્ર. પવિત્ર શ્રાવણ માસના પ્રારંભે સોમનાથમાં દેવાધિદેવનો જય ઘોષ. શ્રદ્ધાળુઓએ ભગવાન સોમનાથના ચરણોમાં ઝુકાવ્યું શીશ. સોમનાથ ટ્રસ્ટ દ્વારા થઈ બિલ્વ પૂજા અને ધ્વજારોહણ. રાજ્યભરના શિવાલયોમાં ગુંજ્યા હર હર મહાદેવના નાદ.